તો રાજ્યમાં ટેકાના ભાવે ચણાની ખરીદી કરવામાં આવી રહી છે, ત્યારે 431 કરોડના મુલ્યની 76,400 મેટ્રિક ટન ચણાની ખરીદી કરવામાં આવી છે. ત્યારે સરકારે અત્યાર સુધીમાં ખેડૂતોને 100 કરોડ રૂપિયાની ચૂકવણી કરી છે. ત્યારે અત્યાર સુધીમાં 1.14 લાખ ખેડૂતોને ખરીદી માટે મેસેજ મોકલવામાં આવે છે. તો રાજ્યમાં હાલ 128 કેન્દ્ર પર ટેકાના ભાવે ચણાની ખરીદી ચાલુ છે. ત્યારે ટેકાના ભાવે ચણાની ખરીદી માટે 3.33 લાખ ખેડૂતોએ પણ નોંધણી કરાવી છે. તો 21 એપ્રિલથી 90 દિવસ માટે ટેકાના ભાવની ખરીદી કરવામાં આવશે. તો રાજ્યમાં હાલ 128 કેન્દ્ર પર ખરીદી ચાલી રહી છે, ત્યારે ટેકાના ભાવે ચણાની ખરીદી કરવામાં આવી રહી છે. તો રાજ્યમાં 431 કરોડના મુલ્યની 76,400 મેટ્રિક ટન ચણાની ખરીદી કરવામાં આવી, ત્યારે 100 કરોડથી વધુની પણ ખેડૂતોને ચૂકવણી કરાઈ છે. તો 1.14 લાખ ખેડૂતોને ખરીદી માટે મેસેજ મોકલાયા છે. તો 128 કેન્દ્ર પર ટેકાના ભાવે ચણાની ખરીદી હાલ ચાલી રહી છે.